ગુજરાતના રહેવાસીઓ અને ગુજરાત બ્રિગેડના સાથીદાર મિત્રો, બે હજાર ચોવીસ લોકસભાની ચૂંટણી પછીથી અને એના પરિણામો પછી આજે આપણે મળીએ છીએ અને પરિણામો પછીની જે રાજકીય પરિસ્થિતિ છે એનું આપણે એક વિશ્લેષણ કરીએ છીએ. આજનું ટાઇટલ છે કે દેશના મતદારોએ લોકશાહી બચાવી, પરંતુ સત્તા અને ધનના લાલચુ નેતાઓ લોકશાહીને ડૂબાડશે. એટલે કે ચૂંટણીના પરિણામો આપણે બધા જ હવે જાણીએ છીએ કે ભાજપ બહુ ખરાબ રીતે ભાજપને હાર મળી છે અને એની સરખામણીમાં કોંગ્રેસ ઘણી આગળ પણ વધી છે, ઘણી સીટો એને વધારાની મળી છે અને એના સાથીદાર પક્ષો પણ ખાસ કરીને ઉત્તર પ્રદેશમાં એ ઘણી સારી સીટો મેળવી છે. એટલે એનડીએ એટલે કે નરેન્દ્ર મોદીનું સંગઠન, રાજકીય સંગઠન, એને ઇન્ડિયા એટલે કે કોંગ્રેસ અને એના સાથીદાર રાજકીય સંગઠનો, આ બંને વચ્ચે બહુ નજીવો ફેરફાર હતો, થોડોક ઓછો માર્જિન છે. પરંતુ એનડીએના સાથીદાર નીતિશ કુમાર અને ચંદ્રબાબુ નાયડુ આ બંનેએ કોઈને કોઈ કારણસર, એનું વિશ્લેષણ એટલું જ થઈ શકે છે કે સત્તા અને ધનના લાલચથી નરેન્દ્ર મોદીને ટેકો આપ્યો, એટલે એનડીએમાં સામેલ રહીને ટેકો આપ્યો અને નવી સંસદની એક શપથવિધિ પણ કરી. પરંતુ જ્યારે ખાતાઓની ફાળવણી થઈ ત્યારે ચંદ્રબાબુ નાયડુની એક જ આગ્રહ હતો, સ્પીકરનું સ્થાન અમારું હોવું જોઈએ. સ્પીકર બહુ અગત્યની વસ્તુ છે. સ્પીકર જો નરેન્દ્ર મોદીના એટલે કે ભાજપ પાસે રહે તો પછી સરમુખત્યારશાહી આવીને ઊભી રહે. એટલે ચંદ્રબાબુ નાયડુએ અતિ આગ્રહ રાખ્યો, એ જ શરતે અમે તમારી સાથે ભળીશું. અને મહત્ત્વના ખાતાઓ, નાણાં ખાતું છે, ગૃહ ખાતું છે, આ બધાના ખાતાઓની માગણી પણ કરી અને નીતિશ કુમારે પણ સારા સારા ખાતાઓની માગણી કરી. આ બધાની વચ્ચે સમજાવી પટાવીને, આ ભાષા આપણે વાપરી શકાય, નવી સરકારની શપથવિધિ કરી અને ત્યાર પછીના જે ખેલો ચાલુ થયા છે એ ખૂબ જ અગત્યના છે. ચંદ્ર, કારણ કે મોદી સાહેબ છે એ બધાને સમજાવવા, પટાવવામાં અને ઠેકાણે પાડવામાં માહિર છે અને એની રાજકીય કૂટનીતિને ન તો ચંદ્રબાબુ નાયડુ પણ પહોંચી શકે અને ન તો નીતિશ કુમાર પણ પહોંચી શકે, કારણ કે નરેન્દ્ર મોદી પાસે એ બંનેની દુખતી રગો એની પાસે છે. એને કંટ્રોલમાં કેમ કરવા એ સારી રીતે એમની પાસે આવડત છે. એટલે ચંદ્રબાબુ નાયડુને આંધ્રના સીએમ તરીકે બેસાડી દઈ અને આંધ્ર આર્થિક રીતે ખલાસ થઈ ગયું છે અને એવું પણ કહેવાય છે મીડિયાના સમાચારોમાં કે એને રાજ્યને પૂરેપૂરી નાણાંની મદદ કરશે, ખૂબ નાણાંની મદદ કરશે, એ શરતે એને સીએમ પદ એણે સ્વીકાર્યું. એટલે સ્પીકરના હોદ્દામાંથી, સ્પીકરના બાર્ગેનિંગમાંથી એ નીકળી ગયા. એટલે ચંદ્રબાબુ નાયડુએ સંપૂર્ણપણે નરેન્દ્ર મોદીની શરણાગતિ સ્વીકારી લીધી. માત્ર સીએમ પદ અને રાજ્યને પૂરતું નાણાકીય ભંડોળ, જેને નાણાંની લાલચ જ કહી શકાય, આ શરતોથી એણે એ સ્પીકરના હોદ્દા ખેંચતાણમાંથી એ નીકળી ગયા. એટલે કે નરેન્દ્ર મોદી પાસે એક રસ્તો ખુલ્લો થઈ ગયો કે સ્પીકર માટે હવે માત્ર ને માત્ર ભાજપની વ્યક્તિ જ રહેશે અને ભાજપની વ્યક્તિ જો સ્પીકર તરીકે રહે તો ધાર્યું કામ થઈ શકે, એ વગર ધાર્યું કામ થઈ શકે નહીં. બીજો પ્રશ્ન આવ્યો નીતિશ કુમારનો. નીતિશ કુમારને રેલવે ખાતું જોઈતું હતું, નરેન્દ્ર મોદીએ ફાળ્યું નહીં, કારણ કે જાણતા હતા હવે નરેન્દ્ર ચંદ્રબાબુ નાયડુને એણે સંભાળી લીધા હતા તો નીતિશ કુમારનું બહુ જાજુ મહત્ત્વ રહ્યું નહીં. અને એના સાથીદાર જે એ નામ સહેજ ખ્યાલ નથી, પણ એમના સાથીદાર જે અંગત સાથીદાર કહેવાય, વિશ્વાસુ સાથીદાર કહેવાય અને સારા એવા વક્તા પણ છે સંસદમાં, એને નજીવું ખાતું એટલે પશુપાલન અને ઘાસચારાનું ખાતું આપી દીધું. એટલે પ્રશ્ન ત્યાં ગૂંચવાયેલો છે, કારણ કે એ વ્યક્તિ એટલી બધી કેપેબલ છે, એને એની પાસે અપેક્ષા હતી કોઈ સારા ખાતાની, એટલે કે ગૃહ ખાતું છે, કોઈ ઉદ્યોગ ખાતું છે, પણ એને કંઈ આપ્યું નહીં અને જેને એકદમ સામાન્ય ખાતું આપી દીધું. અને સાથીદાર પક્ષો જે નવે નવા ચૂંટાઈને આવ્યા હતા, કોઈની પાસે એક સીટ હોય, કોઈની પાસે ત્રણ સીટ હોય, એ પૈકીમાંથી એક વ્યક્તિને નાના નાના ખાતાઓ કે જેનું મહત્ત્વ જ નથી એવા ખાતા ઉપર બેસાડી દીધા અને નવા નિશાળિયાઓને એ ખાતા સોંપ્યા, એટલે એ લોકો રાજી થઈ ગયા.
એટલે નરેન્દ્ર મોદીએ લાગ જોઈને એ બરોબર એ પોતાનો પાસો ફેંક્યો અને નીતિશ કુમારને એ રીતે દબાવી દીધા એ એવું પણ કહી શકાય. હવે નીતિશ કુમારનું રિએક્શન શું છે એકાદ બે દિવસમાં બહાર આવશે, કારણ કે એકવાર સ્પીકરના હોદ્દાની વરણી થયા પછીથી બહુમતીનો ટેસ્ટ આવશે. એ બહુમતી ભલે પાંચ સાત સીટથી લઈ જાય, પછી એને કોઈ ઘટાવી શકશે નહીં. અને યથાવત રીતે નરેન્દ્ર મોદીની રાજકીય દાદાગીરી, ઈડી છે, ઇન્કમટેક્સ છે, ગૃહ ખાતું છે, સીબીઆઈના દરોડા છે, એ બધું જ એની પાસે ચાલુ રાખી અને જુદા જુદા સાંસદોને દબાવી અને પોતાના પક્ષમાં લઈ લેશે. એટલે પાંચ વર્ષ સુધી એ સહેલાઈથી પોતાની સરમુખત્યારશાહી સ્થાપી શકે. પરંતુ એક જ વસ્તુ પ્લસ પોઈન્ટ છે કે બંધારણને સુધારવા માટે સંસદમાં બે તૃતીયાંશ બહુમતી નથી, માટે બંધારણમાં સુધારો નહીં કરી શકે, સીધી રીતે સરમુખત્યારશાહી નહીં કરી શકે, પરંતુ પોતાના જ ખાતાઓ દ્વારા સંસદોને દબાવી અને પોતાનું ધાર્યું કામ થઈ શકશે. ગઈકાલે મોહન ભાગવતે પણ એક ટકોર કરી, ટકોર એટલે નિવેદન આપ્યું કે અહંકારી સાચો સેવક ક્યારે અહંકારી હોઈ શકે નહીં. અને નરેન્દ્ર મોદી ઉપર એક બહુ સ્પષ્ટ રીતે ટીકાઓ પણ કરી છે. પણ એ ટીકાઓને ઘણા મીડિયાઓએ એ ટીકાને આવકારવું છે, ઉછાળ્યો છે, પણ એક મારી સમજણ પ્રમાણે આરએસએસને દેખાડવાના અને ચાવવાના દાંત જુદા જુદા હોય અને ટી એની ટીકા છે એ બે રીતે એની ટીકાનું અર્થઘટન કરું છું. એક તો હવે પછીના સંગઠનમાં, ભાજપના સંગઠનમાં આરએસએસને મહત્ત્વનું પોસ્ટ આપવામાં આવે કે રાષ્ટ્રીય પ્રમુખ અથવા રાષ્ટ્રીય ઉપપ્રમુખ તરીકે આરએસએસનો માણસ હોય, એના માટે થઈને એક નાક દબાવ્યું. બીજું બીજું અર્થઘટન મારું છે કે બંને વચ્ચે, કારણ કે નરેન્દ્ર મોદી પણ આરએસએસમાંથી જ આવેલા છે, એ બંને વચ્ચેની જેને મીઠો ઝઘડો કહી શકાય, લોકોને મૂર્ખ બનાવવાનો કહી શકાય, એવું પણ હોઈ શકે. એટલે આપણને મૂર્ખ બનાવવા માટે પણ એ એનું સ્ટેટમેન્ટ હોઈ શકે. એટલે મોહન ભાગવતના સ્ટેટમેન્ટને પણ આપણે સ્વીકારવું જોઈએ નહીં. એ એની આંતરિક બાબત છે. પોતે એ પણ સત્તા લેવા માટે, ભાજપના સંગઠનમાં સત્તા મેળવવા માટે નરેન્દ્ર મોદીનું નાક દબાવવા માટે થઈને એ એણે ટીકા કરી છે. ને છેવટે તો આરએસએસ વાળાના ક્યારે જુદા થઈ શકતા નથી. ભૂતકાળમાં પણ કેશુભાઈ પટેલનો આપણને અનુભવ છે કે એને નવી પાર્ટી કમઅપ ગુજરાતમાં એકદમ એ સારી રીતે સ્થાપિત થઈ શકી હોત, પણ આરએસએસના દબાણથી એ સુરતની મિટિંગમાં અમેરિકાથી આવ્યા નહીં અને પટેલ સમાજ અને ઘણા સમાજમાં કેશુભાઈ પટેલનું માન ઉતરી ગયું. એટલે આરએસએસ વાળાને તમે જુદા પાડી શકતા નથી, એના ગળથુથીના સંસ્કારો છે, કોઈને કોઈ રીતે એ ભેગા જ થઈ જાય. શંકરસિંહ વાઘેલા પણ આરએસએસમાંથી આવે છે. એટલે જેટલા આરએસએસમાંથી છૂટા પડેલા નેતાઓ છે એની ઉપર વિશ્વાસ મૂકવું એ મને લાગે છે વધુ વધુ પડતો ગણાય અને છેવટે એ બધા એક થઈને બેસી જાય. હવે આ બધાને અંતે પરિણામે આવશે, આંતરિક કલહ તો છે. હવે નીતિશ કુમાર જો ટોટલી પાટલી બદલે અથવા તો એના અમુક સભ્યો છે એ કોંગ્રેસ પાસે ભળી જાય એવી પણ શક્યતાઓ છે, અને ચંદ્રબાબુ નાયડુના પણ અમુક સભ્યો એની સાથે ભળે એ પણ શક્યતા છે. તો ચંદ્રબાબુ નાયડુનું પણ પીઠબળ તૂટી જાય, કારણ કે લોકોની ઇમેજ છે નરેન્દ્ર મોદીની વિરુદ્ધમાં આખા દેશનો એક ક્રેઝ છે, એને તમે ખાળી શકવાના નથી. નરેન્દ્ર મોદી એક કે કોઈને કોઈ પ્રકારે સત્તા ચાલુ રાખે પણ દેશનો એના એની સામેનો આક્રોશ છે એને કોઈ દિવસ તોડી શકવાના નથી. કદાચ પાંચ વર્ષ રહેશે તો પણ તોડી શકશે નહીં. અને કદાચ એવું પણ બને કે ટૂંક સમયમાં આંતરિક બળવો પણ થાય, પણ નરેન્દ્ર મોદી પાસે બધાની ફાઇલો છે, ઊંચા નીચા થશે એટલે ફાઇલ બતાવી દેશે અને બેસાડી દેશે, અથવા તો ઈડીના અને ઇન્કમટેક્સના દરોડા પડશે, પહેલી પાર્ટી ખલાસ થઈ જશે. બધા નેતાઓને પોતાની સત્તા ટકાવી રાખવાની અને ધનની લાલસા પૂરેપૂરી છે. આ આપણું રાજકારણ છે. આપણું રાજકારણ લોકશાહીની પવિત્રતા જાળવી રાખવાનું નથી, પણ માત્ર ને માત્ર ધનની લાલસા અને સત્તાની લાલસાનું જ એક રાજકારણ છે. અને આજના છાપામાં પણ આવ્યું છે, એની પછી ચર્ચા કરીશું કે પ્રધાનમંડળમાં કેટલા ક્રિમિનલ વ્યક્તિઓ છે જેની ઉપર મોટા કેસો, ગંભીર ગુનાના કેસ ચાલે છે અને સામાન્ય ક્રિમિનલ ગુનાઓ પણ ચાલે છે, એવા સંસદ સભ્યો આજે લોકસભામાં બેઠા છે અને પ્રધાનમંડળમાં બેઠા છે. હવે આ ક્રિમિનલ માઇન્ડેડ માણસો પોતાનો સારું કરે કે લોકોનું ભલું કરે? આ આપણી લોકશાહીની કમનસીબી છે અને કમનસીબી નહેરુના સમયથી ચાલી આવે છે, આજથી નહીં. નહેરુના બીજી કે ત્રીજી વખતથી આ વસ્તુ હતી. ચૂંટણી જીતવા માટે ક્રિમિનલોને પણ એ રાખતા હતા. અને સૌથી મોટી ભૂલ આપણા બંધારણના ઘડવૈયાઓની ગણી શકાય.
કે એણે દીર્ઘદ્રષ્ટિ વાપરવી જોઈએ કે ભારતમાં એ જાણતા હોવા જોઈએ કે ભારતના નેતાઓ છે ભવિષ્યમાં ક્રિમિનલ માણસો પણ સત્તા ઉપર આવે તો ત્યારે એવી જોગવાઈ કરવી જોઈએ કે જેની ઉપર ક્રિમિનલ કેસો ચાલતા હોય, અતિ ગંભીર ગુનાઓ, બળાત્કાર છે, ખૂનના કેસો ચાલતા હોય, એને કોઈ સંજોગોમાં એ ચૂંટણીમાં ભાગ ન લઈ શકે એવી બંધારણીય જોગવાઈ હોવી જોઈએ. પણ આપણા બંધારણના ઘડવૈયાઓ ઘણી ભૂલો કરે છે. નાની મોટી બંધારણમાં ઘણી ભૂલો છે, એનો ભોગ આપણે બનીએ છીએ. એટલે બંધારણમાં ફેરફાર કરવો એ ત્યાંની તકલીફની વાત છે. હા, ચોક્કસ કદાચ આપણી પાસે ગુજરાતની સત્તા આવે તો જે રીતે નરેન્દ્ર મોદી ભારતમાં સરમુખત્યારશાહી વાપરે છે એ જ ટેકનિકથી લોકોના હિત માટે, ગુજરાતના લોકોના હિત માટે આપણે ગમે તેવા નિર્ણયો લઈ શકાય અને કેન્દ્રને પણ ચેલેન્જ આપી શકાય કે તમારી વાત અમે સ્વીકારવા તૈયાર નથી, અમે નવા અમારા નવા કાયદા ઘડીશું. કારણ કે બંધારણ અને કાયદાઓ લોકોના હિત માટે છે, લોકો બંધારણ માટે નથી. ફરીવાર વાત કરું, લોકો નાગરિકો બંધારણ માટે નથી, પણ બંધારણ નાગરિકોના હિત અને રક્ષણ માટે છે, સુવ્યવસ્થા માટે છે. પણ જ્યારે બંધારણમાં જ આવી ખામીઓ રહી ગઈ હોય તો ક્રિમિનલ માઇન્ડેડ લોકો એવો તો સુધારો કરવાના જ નથી કે જેની સામે ક્રિમિનલ ગુના હોય છે એ ચૂંટણીમાં ભાગ ન લઈ શકે. એ તો જેલમાં બેઠા રહીને પણ ચૂંટણી લડે છે, કારણ કે આપણી જોગવાઈ છે. તો આ આપણી લોકશાહીની કમનસીબી છે અને લોકશાહી કહી શકાય જ નહીં, આ માત્ર ગુંડાશાહી જ ગણાય. અને ક્રિમિનલ લોકો જ્યારે આપણી ઉપર રાજ કરે ત્યારે દેશની એકસો ચાલીસ કે પિસ્તાલીસ કરોડ જનતા છે એ મૂંગી રહીને સહન કરશે, કરી રહી છે, કરશે નહીં, કરી રહી છે અને ભવિષ્યમાં પણ કરશે. તો શું ગુજરાતમાં આવું ચાલવા દેવું છે? ગુજરાતના મતદારો નક્કી કરે અને ગુજરાતના મતદારોમાં જાગૃતિ નથી, નથી ને નથી. એવું ન કહી શકો ગુજરાતના મતદારો લોકશાહીને લાયક નથી, પણ લોકશાહી માટેની જાગૃતિ નથી. શિક્ષણ એમાં સુધારા વધારા માટે વાલીઓને કંઈ પણ પડી નથી. કારણ કે મેં ટેસ્ટ કરી લીધો કે નવી શિક્ષણ નીતિ અને શિક્ષણ નીતિના ફેરફારો કેવા હોવા જોઈએ કે જેથી વિદ્યાર્થીઓનો સર્વાંગી વિકાસ થાય અને શિક્ષણનું વેપારીકરણ નાબૂદ થાય. આવા મેં બે વિડીયો મૂક્યા. કમનસીબી એ છે કે માત્ર એક ક્ષત્રિય આંદોલન, બહેનોને ટેકો આપવાના જે વિડીયો મૂક્યા હતા એમાંથી સત્યાવીસ અઠ્યાવીસ કે વ્યુઅર મળ્યા, ત્યારે શિક્ષણ નીતિ માટેના ઓછામાં ઓછા એકસો એકત્રીસ વ્યૂ મળ્યા અને બીજી શિક્ષણ નીતિ ભાર વગરના ભણતરના બસો ને સાઠ જેટલા વ્યૂ મળ્યા. આ છે આપણા ગુજરાતના મતદારોની માનસિકતા.
એટલે બહુ સ્પષ્ટ છે, ગુજરાતના મતદારો, ગુજરાતના રહેવાસીઓને, ગુજરાતના વાલીઓને પોતાના બાળકોને સારા શિક્ષણ માટેની પણ પડી નથી, તો લોકશાહી કેવી રીતે બચી શકે? અમે અમારા એક પ્રયત્ન ચાલુ રાખીશું અને એ પ્રયત્નોમાં જ્યાં સુધી ગુજરાતના મોટાભાગના વાલીઓ જોડાય નહીં અથવા તો ટેકો ન આપે ત્યાં સુધી ગુજરાતમાં પરિવર્તન આવશે નહીં, નહીં ને નહીં. એકલા હાથથી કે અમારા પાંચ પચીસ મિત્રોથી આ પરિવર્તન નહીં આવી શકે. એક એક માણસોએ ઘરની બહાર નીકળવું પડશે. ઇઝરાયેલે પોતાની સ્વતંત્રતા ટકાવી રાખવા માટે એની બહેનોની બ્રિગેડ પાવરફુલ છે. આપણા ગુજરાતની બહેનોને અપીલ કરશું તો બહાર નીકળશે? સારા કુટુંબમાંથી કોઈ એમ કહેશે કે ના, અમે તમારી સાથે છીએ? કોલેજની છોકરીઓ કે છોકરાઓ એમ કહેશે કે ના, અમે તમારી સાથે છીએ? ના, નથી કહેવાના. એના તો મોબાઈલની દુનિયા જ બહુ અગત્યની છે. આમાં આપણી ગુજરાતની ગુજરાતમાં લોકશાહી ટકી ન શકે, સારા શિક્ષણની વ્યવસ્થા પણ ન થઈ શકે અને ગુજરાતમાં રાજકીય પરિવર્તન પણ નહીં લાવી શકીએ. ભલે અમે કદાચ માથાકૂટ કરી કરીને કદાચ ખલાસ થઈ જઈશું તો પણ નહીં આવે, નહીં આવે, નહીં આવે. આમ છતાં આશાના કિરણ રૂપે અમે જુલાઈ મહિનામાં અમારી ગુજરાત કિસાન મજદૂર લોકશાસન પાર્ટી, જેને ટૂંકમાં ગુજરાત કિમલોપ કહીએ છીએ, એની અમે શરૂઆત કરીશું શરૂઆત કરીશું અને સ્થાપના થઈ ચૂકી છે, કેન્દ્રમાં પણ રજિસ્ટર્ડ થઈ ગઈ છે, ગુજરાતમાં પણ રજિસ્ટર્ડ થઈ ગઈ છે અને અને વિધિવત રીતે અમે એનું સંગઠન જુલાઈની સાતમી તારીખથી ચાલુ કરીશું. સાતમીએ ગુજરાતમાં એક મુખ્ય મુખ્ય મિત્રોની મિટિંગ રાખવાના છીએ, પણ રથયાત્રાના કારણે જે અમારે રિલીફ રોડ ઉપર એની મિટિંગ રાખવી છે એ વિસ્તારમાં શક્ય ન બને તો શું કરવું એ જ વિચારીએ છીએ. પણ જુલાઈમાં આઠ સાત આઠ એ દિવસોમાં અમારી પાર્ટીની શરૂઆત કરીશું અને અપીલ કરીશું અને જેમાં જેને સક્રિય રહેવું એ જ જોડાય એવું કહીશું. અમારે ઘેટા બકરાની માફક મતદાર નાગરિકો નથી જોતા, અમારે તો સારા સરદારો જોઈએ છે, સેના નાયકો જોઈએ છે કે જેનાથી પરિવર્તન લાવી શકાય, કે જેને જવાબદારી સોંપાઈ સોંપી શકાય, એને જવાબદારી પાર પાડી શકે અને એવી વ્યક્તિઓ મળશે તો જ અમે આગળ વધીશું અને આગળ વધીશું તો ચોક્કસ પરિવર્તન લાવીશું. આભાર. જય હિન્દ, જય જય ગુજરાત, સ્વાવલંબી ગુજરાત.